અમરેલી જિલ્લાના સાંજિયાવદરના વતની એવા રઘુ રમોકડુ તરીકે જાણીતા શિક્ષકની બદલી થતા ભારે હૈયે વાલીઓએ અને વિદ્યાર્થીઓએ આપી વિદાય. રાઘવભાઈ કટકિયા સાંજિયાવદરના વતની અને રઘુ રમોકડુ તરીકે જાણીતા શિક્ષક છેલ્લા નવ વર્ષથી અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિત્યાળા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. હવે તેમની બદલી વતન પાસે મોટા માંડવડા થતા વિદ્યાર્થીઓને જાણ થતા શાળામાં છેલ્લો દિવસ હતો. બાળકોને બદલી અંગે જાણ થતા બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. ત્યારે નાના ભૂલકાઓનો નિર્દોષ પ્રેમ જોઈને રાઘવભાઈ કટકિયા પણ તેમના આંસુઓને રોકી શક્યા ન હતા. તેમજ વિદ્યાર્થીઓના દિલમાં વસી ગયેલા શિક્ષક રઘુ રમકડુને ભીને આંખે પોતાના વહાલા ગુરુ રઘુ રમકડુને ઘોડા ઉપર બેસાડીને વિદાય આપી હતી. ઉલ્લેખનીય છે કે રઘુ રમકડુને તેમની શિક્ષણ આપવાની આગવી કળાના કારણે રાજ્યમાં નોંધ લેવાય છે અને અભ્યાસ કરાવવાના આગવી પદ્ધતિના કારણે રઘુ રમકડુને અનેક એવોર્ડ મળી ચૂક્યા છે અને બાળકની સાથે બાળક બનીને પાઠમાં આવતા પાત્રરૂપી શિક્ષકની જ્યોત પ્રગટાવીને બાળ હૈયામાં સાચા ગુરુ બનીને સ્થાન પામનાર આવા શિક્ષકોની રાજ્યમાં ખૂબ જરૂર છે. રિપોર્ટર Rakesh Prajapati, Khambha. આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.